હાલો વિદ્યાર્થી મિત્રો, કાલે આપણે વાત કરી વિભાગ એના ચેપ્ટર 2 ના 1 થી 24 પ્રશ્નમાં કેવા કેવા પ્રકારના એમસીક્યુ ખરા ખોટા અથવા ખાલી જગ્યા પૂછાઈ શકે છે. હવે ચેપ્ટર 2 બહુપદીઓ. હવે આકૃતિના આધારે આપણે શૂન્યોની સંખ્યા નક્કી કરવાની હોય છે, તો કેવી રીતે નક્કી કરવી? હવે આપણને પેલી આકૃતિ આપી છે અને એમાં કીધું છે y બરાબર p of x માં કેટલા શૂન્યો છે. તો p of x કે જે p ની અંદર જે આપ્યો છે x, તો આપણે શું જોવાનું હોય છે? મસ્ત x જોવાનું કે x અક્ષને કેટલા વખત છેદે છે. તો અહીંયા કેટલા વખત છેદે છે? એક જ વખત છેદે છે. તો આપણે આમાં શૂન્યની સંખ્યા કેવી થશે? 1. તો એનો મતલબ કેવો થયો? શૂન્યની સંખ્યા 1 શેમાં હોય? સુરેખ બહુપદીમાં. તો આ આલેખ શેનો થયો? સુરેખ બહુપદીનો. હવે એની પછી બીજો નંબરનો આલેખ છે કે જેમાં y બરાબર p of x છે. આપણે શું જોવાનું? X અક્ષને કયા કયા બિંદુએ છેદે છે અથવા કેટલી વખત છેદે છે. તો આ ગ્રાફ એક અક્ષને કેટલી વખત છેદે છે? તો અહીંયા એક જ વખત છેદે છે. તો આના શૂન્યની સંખ્યા પણ કેટલી થઈ? એક જ થઈ. હવે 3 નંબરનો પ્રશ્ન છે કે જેમાં આપણને આપ્યું છે x બરાબર p of y. X બરાબર કેવું આપ્યું છે? P of y. હવે અહીં y આપ્યું છે તો એનો મતલબ શું થયો કે y અક્ષને કયા કયા બિંદુએ છેદે છે અથવા કેટલી વખત છેદે છે. તો અહીંયા આપણને y અક્ષમાં ક્યાંય છેદતી નથી, આ રેખા ક્યાંય છેદતી નથી. તો આમાં શૂન્યની સંખ્યા કેટલી આવશે? 0. હવે 4 નંબરનો પ્રશ્ન, એમાં આપણને આપ્યું છે કે x બરાબર p of y, તો y અક્ષને કેટલી વખત છેદે છે આપેલો ગ્રાફ? તો કે 1, આ 2 અને આ 3. તો આમાં શૂન્યની સંખ્યા કેટલી થઈ? 3. એની પછી છે પાંચમો પ્રશ્ન કે જેમાં ગ્રાફ આપ્યો છે આપણને અને પૂછ્યું છે કે આમાં કેટલા શૂન્યની સંખ્યા. હવે આમાં આપણે શું જોવાનું છે? X variable, એટલે કે x અક્ષને કયા કયા બિંદુએ છેદે છે. તો એક અક્ષને ક્યાં છેદે છે? તો કે અહીંયા અને અહીંયા. તો આમાં શૂન્યની સંખ્યા ટોટલ કેટલી થશે? 2. 6 નંબરનો ગ્રાફ છે, એમાં આપ્યું છે y બરાબર p of x. તો એમાં આપણે એક x અક્ષને કેટલી વખત છેદે છે? તો x અક્ષને છેદતી જ નથી, એટલે કેવું થશે? શૂન્યની સંખ્યા 0. એની પછી સાતમો છે કે જેમાં આપણને માંગ્યું છે કે x બરાબર p of y, તો શૂન્યની સંખ્યા કેટલી છે? તો આમાં આપણે શું જોવાનું છે કે y અક્ષને કેટલી વખત ગ્રાફ છેદે છે. તો y અક્ષને માત્ર ને માત્ર એક વખત છેદે છે. તો અહીંયા કેટલું થશે? 1. શૂન્યની સંખ્યા કેટલી થશે? 1. એની પછી આઠમો છે કે x બરાબર p of y, x બરાબર p of y, તો y અક્ષને કેટલી વખત છેદે છે ગ્રાફ? તો કે એક વખત. તો આમાં પણ શૂન્યની સંખ્યા કેટલી થશે? 1. હવે ખાસ કે જ્યારે y બરાબર p of x આપ્યું હોય ત્યારે x નું જોવાનું અને જ્યારે x બરાબર p of y આપ્યું હોય ત્યારે y અક્ષનું જોવાનું. એટલે આ બેમાં ખાસ કરીને કન્ફ્યુઝન ન થાય એનું ધ્યાન રાખજો.
હવે તમને આવા પ્રકારના પ્રશ્ન પૂછાય કે જેમાં x ની કિંમતના આધારે બહુપદીનું મૂલ્ય શોધવાનું પૂછે છે. હવે કે તમને આપેલી બહુપદી હોય છે અને તેમાં તમને કૌંસમાં આપેલું હોય છે p of -3. આ -3 શું દર્શાવે છે કે x ની કિંમત. તો આપણી જે બહુપદી છે એમાં જ્યાં જ્યાં x દેખાય ત્યાં શું મૂકવાનું છે? -3. તો p of -3 બરાબર -3 નો ઘન માઇનસ 2 કૌંસમાં -3 નો વર્ગ પ્લસ 3 કૌંસમાં -3 પ્લસ 1. હવે -3 નો ઘન કેટલો થાય? -27. કેટલો થાય છે? -27 માઇનસ 2 -3 નો વર્ગ કેટલો થઈ જાય છે? પોઝિટિવ પ્લસ 9 પ્લસ આ પ્લસ આની હારે ગુણાય કેવા થઈ જશે? માઇનસ. તો 3 કરીને 9 પ્લસ 1, તો -27 માઇનસ 18 માઇનસ આ માઇનસ 9 માંથી પ્લસ 1 થાય તો કેટલા થાય? તો કે -8. તો કેટલા થશે? 8 દુ 16 એટલે 26, 26 ને 27 એટલે કેટલા થાય? 26 દુ 52 ને 1 53. કેટલો જવાબ આવશે? -53. હવે એની પછીનો છે p of x બરાબર 4x square minus 16, 4x square minus 16. એમાં આપણને આપ્યું છે p of 2. હવે x ની કિંમત આપણે કેટલી મૂકવાની છે? તો કે 2. તો 4 p of 2 બરાબર x ની જગ્યાએ આપણે શું મૂકવાનું છે? 2, 2 નો વર્ગ માઇનસ 16. તો 4 કૌંસમાં 2 નો વર્ગ કેટલો થાય છે? 4 માઇનસ 16, ચોકે ચોકે 16 માઇનસ 16. તો p of 2 આપણને કેટલું મળ્યું? 0. હવે એની પછી ત્રીજો પ્રશ્ન છે p of x બરાબર x square plus 2x plus 1 અને x ની કિંમત આપણે શું મૂકવાની છે? -1. P of -1 બરાબર માઇનસ 1 નો વર્ગ પ્લસ 2 કૌંસમાં માઇનસ 1 પ્લસ 1. તો માઇનસ 1 નો વર્ગ કેટલો થાય? પ્લસ 1. આ પ્લસ છે આને હારે ગુણાય તો કેવા થઈ જાય છે? માઇનસ, એટલે કેટલા થાય છે? 2 એકુ 2 અને પ્લસ 1. તો જવાબ શું આવશે? 2 માઇનસ 2 બરાબર કેવા થઈ જાય છે? 0. તો p of minus આપણને કેટલા મળ્યા? 0.